એ આવો આવો મોમા ભોનાની વેળા વાળનારી દેવી આવો ન. હા.
આઈ આઈ રે.
હા, કોણ આવી માં?
માં આઈ જેનકી આઈ રે ભાઈ તારી.
જેનકી?
હા.
જેનકી માં બુન તને ચોય ઓળખી ના મેં.
લુગડા પર માર્યું તું ઠીકડા પર ઠીકડું, ડુબરે જોઈને દેરી જાગી મારા ડુહાનું. આઈ આઈ હા આઈ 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 આવું આવું કોઈ ના નવું લાગે.
હે હે
શું દીધું મમ્મા તમે?
ના ખબર નહીં લે, મને હું ઉપડી તું.
મેં આવું ત્યારે માતાજી ભૂ કરતી હતી બોલો. આ માતા નહીં કોઈ બીજું કોઈ છે.
હવે કોઈ કહું પડશે યાર, કોક તો હતું યાર.
આ હવે ભાઈ કાળી ચૌદસ આવે તો ભાઈ કોઈ બીજું કોઈ ના હોય જોજો.
ઉપર પેટી બોલાય ને.
ના વાળી ગઈ ના બોલાવે એમને. આ બીજું જે હે એ જતું રે.
હ ના ચોક આ તો રિહાઈ જેલું દેરું હોત ના હાલે હવે એને વધારે
હા પણ આવી રીતના ભૂ કરે એવું કરે ના કરે યાર કોઈ.
કરાય ખરું. આ તો કાળું થાય તો વિફરેલું દેરું આવે તો કાળું થાય.
ના હવે નહીં કહું, મને નહીં યાર, મને બીક લાગે. ચૂડે બુડે હોય તો ચેવું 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 થાય.
તો હું કરશું?
તો આપડે હે ને તમારે નહીં આવતી ને?
ના આવશે.
ના હવે અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં. હવે છેલ્લા 12 વાગ્યા. તમે 10 વાગ્યા મને મગજમાં એવું હોય ને છેલ્લા વાગે મને ખબર પડી જાય.
ચો તાર ઘડિયાળ વાત તું ઘડિયાળ છો. હા,
જોઈ લો તમે મોબાઈલ કઈ ગયો? મોબાઈલ આ લો, જોઈ લો કેટલા વાગ્યા? 1 વાગે. હા તો 1 વાગે કમ્પ્લીટ. જો
એટલે એ ખાઈ જઈએ.
તો પછી તાર હવે અત્યારે માતા મારા ધુના છે ને તો કોઈ ચૂડેલ ને બુડેલ આવશે.
ના ના આવે ઉભો એક જ
આપણે બે ના પછી કરીએ સંસ્કૃતિ ભેગા થઈને.
ભેગા તો તું તારો પેલો આવતો તો હ નહીં પેલો.
શિવો એ તો આવશે, હું બોલાવી લાવી છે તો આપણને એક દા કઈ ભેગા કાલ નહીં, કાલ આજ કયો વાર થયો? મંગળવાર થયો ને, તો બુધવારે મંગળ ના રવિવાર રાખો આપણે, રવિવારે જેવું રાખો.
જો હું તને શું કહું, ખબર તું પેલા આ જેનકી આવીએ ને તો એમ કરીએ આપણે જેનકીને પૂછવાનું, એક દાડો બેહીએ, જેનકીને પૂછીએ તો બોલ અમારું આટલી બધી કષ્ટી પડે હ, કોણ થાય હ, કેમ થાય હ, તું અમારી વેરા વાર બરોબર.
હા વાર એ તો બરોબર. હમ
પછી આપણે એની રજા લઈ કાંઈ ચૌદસે સાધવા જઈએ, દુકાનથી કોકને લઈને આવીશું.
રજા આવશે પણ એવી રીતના.
હાલશે ચૂપ ચૂપ, હું લઉં રજા લઉં.
ના ના ના
હા તું લે યાર, દોઢ નાખ, દોઢ દોઢ, એક ને એક બે
એ માં પણ અત્યારે ઓછા ના વાગે, 1:30 વાગે, 1 વાગે હોય.
ના થાય, કશું જ ના થાય, તું ગભરાય નહીં.
એ માં તું રજા આવતી હોય તમે કાળી છે ધારે હું ભણો બે જણા ગમે તે છોડી ઘરમાં લાવીએ, તું જો રજા આપતી હોય, ખુશ હોય તું તો દોડાલ મને તું.
હમ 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 હમ
હા કે નહીં? જુઓ હા.
ભલે જો.
હા, જો તાર.
જો જો તું 8 4 4 2 6 ને 7.
હા. હા ને.
બરોબર. હા.
તો પછી તાન
હું કરશું કે?
મારે એ ખબર પડતી નહીં, જેમકી માના દાદા ખોઈ છે રીતે.
હવે ડોહો દારૂ રહ્યો હતો.
કીગામ કાઢી બધું.
દેવને ઓળખ્યું નહીં હોય, દેવ રિહાઈ જતું રહ્યું.
લેવા તમે રજા લઈએ હવે. 1 વાગે હવે મને ઊંઘ ચડી હવે.
હા, જાણી લો. લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
એ માં રજા આવજે તા.
મારે પેલું પાર્સલ આલવા જવાનું હતું.
હા, એ તો પાર્સલ તો હોય કરીશું એમાં. 1 વાગે વચ્ચે ડિલિવરી આલવા જાય હતા હતા. બાઈક લઈ જવાની ઈચ્છા હોય તમારે?
હં? કાલ સવારે આવશું, કાલ સવારે આવશું.
કહી દો કાલ સવારે.
કેમ જવા દે, કાલ સવારે આવશું.
હા, હેડો ને.
હવે જેમકી જોઈએ એટલે નોકરી બોકરી છોડી મેલે હું.
હા, તારી બગડ્યા મોમાં તો તાન.
હવે નોકરી બોકરી છોડી દેવાની.
હવે હવે રજા લઉં તાન.
હા, લઈ લે રજા. હવે લઈ લે, લઈ લે. એ માતાજી, પાટ વટાઈ દો.
હવે તાન એ માં રજા આવજે હવે તું.
હા, પાટ વટાઈ દો.
હા, બતાવો.
દોઢ નાખો, દોઢ નાખો, દોઢ લેવાનું.
દોઢ લેવો તો બરાબર.
હા, પેલથી લેવું.
ટેન્શન લેવું પડશે ને યાર.
એવું હોય? હા, વાંધો નહીં.
તમે ઉમાં ખતરનાક છો.
લઈ લો.
0.
હા.
હા હા, 100. હા, જુઓ, કમ્પ્લીટ.
નહીં લે.
હા.
રજા નહીં ચાલતી માતા. તો બે બે વધારવા છે આપણે વેન છે. હવે પેલથી નાખું, હું નાખું. મેં પાંચ ચાલુ કર્યું હતું ને. હું નાખું.
હા, તમે નાખી દો. વાત સાચી તમારી છે.
મેં ચાલુ મેં ચાલુ કર્યું હતું ને. એ માં,
લોચા લાગશે તારે તમને.
ભૂલ ચૂક હોય તો અમને માફ કરજે.
કરજે.
પણ હવે તું, અમે આ પાઠ વધારીએ અને તું ભેગી ભેગી રહેજે, તો અમારી ભૂલ ચૂક માફ કરજે.
ભેગી ભેગી રહેજે માં, બીજું કોઈ નહીં. હા, કરજે.
બોલે હાથમાં છૂટી ગયા, હાથમાં છૂટી ગયા, છૂટી ગયા, છૂટી ગયા.
બે બે તમે નાખો તો ઘણી ઘણી નાખો તમે મોમાં.
એ
હા હા, હવે થયું ને કો જુઓ.
સ નહીં રે, એ થઈ બોલે.
નહીં આવતું યાર.
આવી જશે, જો આ નાખ્યું, જો.
ફક્ત કહું તો.
હા.
હા,
માતાજી કોઈ કહેવા માંગતો હોય એવું લાગે છે.
માતાંકી હવે પછી કહેજો, શાંતિથી કરશું તો.
હા માં, મારો ભોણો બીવાય એટલે હવે પાછો.
હવે બીક લાગે યાર, 1 વાગ્યો. થઈ ગયું, હવે થઈ ગયું. મળી ગઈ રજા.
હા, તૂટેલો કરે એટલે નહીં ગણવાનું. ચલો, થઈ ગયું.
હા.
એ માં, મારું કરજો માં.
ઉમા,
અમારા ભોણાની વેરા વાંચો માં. ભારે ઉતરજો.
મારું બાઈક લઈ જાઓ તમે હવે.
હા.
ના, હા ના.
બાય પાડ દેવાનો હવે.
આવજો અંદર તમે. આ અગરબત્તી હું કીધું મારું છે ને હતું.
ભણા ઉંદેરા બુંદેરા કરતા જ નહીં ને તને?
ઉંદરા મારા જોડે જ વાળા છે હવે.
એવું? એ તો કેવું ભર રાખ્યું, પણ માતાજી વેરા વારસી હો.
લાવશે વાળતા આવા ને આવો બીજો બંગલો લાવશે મારી.
હા.
હા, હવે ચાવી તા સારી રીતે ફોર્ચ્યુનર લાવવાની, ફોર્ચ્યુનર.
પોતાનું ગાડીઓમાં ફરશું હવે તો. ફોર્ચ્યુનર લાવીશું, બધું લાવીશું. પેલા તો મસ્ત બંગલો બનાવું, પણ ભાઈ જો આમ મસ્ત લાગે ને એવું કે વધારે રૂપિયા આયા તો અનાથ આશ્રમ બનાવું, વૃદ્ધાશ્રમ બનાવું.
બધું બધું બનશે, બધું બનશે.
પેલા તો જેવું આમ માતાજી આમ હારો દાડો બતાવો ને એટલે તો પેલા તો બધી સોરીઓને ઘેર બોલાવીને જમણવાળો કરો.
વાત સાચી તમારી, એ તો કહું કુવાસી તમારું ઉપર યાર, એને ના બોલાય આપણે.
હમ.
પણ આ ખબર પડતી નહીં, આ દેરું આવ્યું છું તમારા કોઠે ના આવ્યું, મારા કોઠે આવ્યું, બસ આવી તા.
તું યાર મારા કુવાસીનો ભોણો કહેવાય, એટલે તારા કોઠે તો આવે જ, સમજ્યો તું?
હા,
આ મોમો તો જો દારૂ જો હવે આ વાત તો ખબર તું, મોમો તો દારૂ પીતો હતો એટલે મોમા કોઠે જલ્દી ના આવે, પણ ભોણાએ તો આજ સુધી કશું કર્યું નહીં.
અરે તારે હવે જઈશું ઘેર હવે. તમે હું તો મારા ઘેર જ છું. બોલો. હમ. હા, વાત હા, રજા મળીએ આપણે શાંતિથી. હવે ચાલ આપે કીધું ને, ચાલ મંગળવાર સોમવારે રાખો, રવિવાર રાખો આપણે.
રવિવારે મસ્ત જોઈ લઈએ, જોઈને પછી આપણે જઈશું બે મોમો ભોણો.
હા
પણ જો એમાં જઈએ ને એટલે સાધવા જઈએ ને એટલે બધા ભૂવા હોય ને એ બધા જો ભૂતો મારે ખાવાનું બાવાનું લઈને જતા હોય,
હા, આવું પણ એવું તો જોયું નહીં, કેવું આવું લઈ જાવ, જલેબી લઈ જવાની, ફાફડા તો.
એ તો કોકના કોક રહી જઈશું ને, આપણે ખાઈ બનાવી જ છે ને.
હા, પછી પેલું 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 આપણે તો ઝંડ આવે, ઝંડ ઝુંડ ઝંડ એવું કહેવાય ને.
જન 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 જન
હા, એ રહ્યું આવે, એની આપણે ચૂંટી કાપી નાખી, બધું ગુલામ થઈ જાય.
એના અમુ તો જવાય નહીં, ફેદોડી નાખ,
કેમ આપણા માતા આપણા જોડે આવે ને
ના ગોઠે એવું આવે. આપણે ખાલી હારું કોક આવે ને તો એના લઈને આવતું જાવ, એને ખાલી એવું કહેવાનું ખબર આપે ભાઈ જા પેલા બેંકમાં જઈને લાખ રૂપિયા લેતા.
તો બી ચાલે. એ ના આવી જાય, એ ના આવી જાય
હા, એટલે એથી બધા બેંકમાં કરી નાખે, પછી આપણે બેંકમાં જતું રહેવાનું, કેમેરા બેમેરા બંધ થઈ જાય, આપણે લાખ રૂપિયા લઈને આવતું રહેવાનું ઘેર, મજા આવશે.
તો આવું જ કહેવાય હવે. હા, મજા આવી મેળા મારશો તારે.
હમ.
જઈએ, તમે ઘેર જાઓ, બાઈક ચાવી આવી ને તમને ચાવી આ પડી રહો, ઘેર જાઓ તમે હવે મળીએ તમે એ તો.
હા. હવ. હવ હેલો, તું મેકવા નહીં આવો ભોના?
ના, તમે બાઈક લઈને જો.
ના, મેલવા તો આપવું પડશે તારે.
ના ના, જતા હા, હવે પાવું.
સારું યાર તાર.
હલો, હા, જય માતાજી, જય જય.
જય માતાજી, જય જાનકીમાં.
આ નવું લાયા પાછા તમે.
નવું નહીં, માતાજી આવ્યો.
માતાજી તો આયા છે.
હમ.